ભારતીય સેનાએ પાકિસ્તાન પર કરેલી એરસ્ટ્રાઇક બાદ પાટણના લોકોએ સરકારને અભિનંદન પાઠવ્યા હતા. પાટણના શહેરીજનોએ GSTV સમક્ષ પોતાની ખુશી વ્યક્ત કરી હતી.
સમગ્ર દેશ અને દુનિયા જેની રાહ જોઈ રહી હતી એનું પરિણામ ગઈકાલ રાત્રે પોણા બે વાગે ભારતના યશસ્વી પ્રધાનમંત્રી અને વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ એર સ્ટ્રાઇક કરી અને આતંકવાદીનો જે ખાત્મો બોલાવી અને સમગ્ર દેશની અંદર જે પ્રજા એકસો ચાલીસ કરોડની જે રાહ જોતી હતી એનો આતુરતાનો અંત લાવી ખરેખર ખૂબ ખૂબ સરકારને અભિનંદન આપીએ છીએ. અને હજુ પણ આતંકવાદીઓનો વધુને વધુ ખાત્મો બોલાવી અને દેશને જે પ્રગતિના શિખરોના સ્તર ઉપર લઈ ગયા છે બદલ એમને અભિનંદન પાઠવીએ છીએ.
આતંકી કૃત્ય છે, એ કૃત્યને વખોડી કાઢી અને તેના સામે પગલાં લેવા માટે દેશભરમાંથી એક માગ ઉઠે માગ ઉઠેલી. દેશના પ્રધાનમંત્રી અને ગૃહમંત્રી, સંરક્ષણ મંત્રીએ આ બાબતે તાકીદે પગલાં લેવા માટે સર રાષ્ટ્રને હૈયાધારણા આપેલી અને એ અન્વયે ગઈકાલે આજ રાત્રે એક ત્રીસ કલાકે જે પાકિસ્તાનના પીઓકે ઓક્યુપાઈડ કાશ્મીર છે એમાં આતંકવાદી હુમલાની અંદર એર સ્ટ્રાઇક કરી લગભગ સો જેટલા આતંકીઓને ઠાર કરવામાં આવ્યા છે. જે પગલાંની ભારત સરકારના આ પગલાંની અમો એક જાગૃત નાગરિક તરીકે ખૂબ જ પ્રશંસા કરીએ છીએ.
જે શ્રીનગરની અંદર બાવીસમી એપ્રિલે જે ત્રાસવાદીઓએ જે ધર્મપુષી યાત્રિકો ઉપર જે હુમલો કર્યો હતો, જે એને મારીને હિન્દુ અથવા હિન્દુ પૂછીને પણ એમને એમની ઉપર ધર્મ પૂછી એમની ઉપર જે ગોળી મારીને મારી નાખવાના મારી નાખવામાં આવ્યા હતા, તેના અનુસંધાને વડાપ્રધાન શ્રી અને આપણી ત્રણેય સેનાઓ દ્વારા વારંવાર મિટિંગો બોલાવી અને આજે મધ્યરાત્રિએ, ગઈકાલે મધ્યરાત્રિએ જે ત્રાસવાદીના જે કેમ્પો હતા એની ઉપર હુમલો કરીને જે ખાત્મો બોલાયો છે, તે અમે નાગરિક તરીકે સૌ સહકાર આપીએ.